સુરતનમ્ર વિસ્તારમાં તેર ફેબ્રુઆરીએ એક અત્યંત હૃદયદ્રાવક ઘટના સામે આવી છે જેમાં છવ્વીસ વર્ષીય ડાયવોસિસ માતા પૂનમ શાહે પહેલાં પોતાના વાહન સોયા પુત્રને ગલે ફાંસો આપ્યા અને ત્યારબાદ પોતે પણ ફાંસો ખાઈ આત્મહત્યા કરી દીધી હતી આ કરુણ પગલાં પાછળ પૂનમના પૂર્વપતિ કરણ શાહ દ્વારા કરવામાં આવેલી કંડગત અને માનસિક ત્રાસ જવાબદાર હોવાના પરિવારનો આક્ષેપ છે એક હસતા રમતા બાળકની હત્યા અને માતાના આપઘાતની આ ઘટનાએ સમગ્ર સુરત શહેરમાં અરેરાટી ફેલાવી દીધી છે પોલીસ હાલ આ મામલે વધુ તપાસ કરી રહી છે મૃતક પૂનમ છેલ્લા કેટલાક સમયથી તેના પિયરમાં માતા અને ભાઈ સાથે રહેતી હતી ઘટનાના દિવસે સવારે પૂનમનો ભાઈ કોઈ કામ અર્થે ઘરેથી બહાર ગયો હતો અંદાજે સવારે અગિયાર વાગે જ્યારે તે પોતાનો મોબાઈલનું ચાર્જર લેવા માટે અચાનક ઘરે પરત ફર્યો ત્યારે ઘરનું દ્રશ્ય જોઈ તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી તેણે જોયું કે તેની બહેન પૂનમ અને તેનો ચાર વર્ષનો ભાણેજ બંને પંખા સાથે લટકેલી હાલતમાં હતા તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોવા છતાં તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા મૃતકની માતા ઉષાબેનના જણાવ્યા અનુસાર પૂનમના આ આત્મઘાતી પગલાં પાછળ તેના સાસરિયા જવાબદાર છે પૂનમની માતાએ આક્ષેપ કર્યો છે કે તેની નણંદ તેને ખૂબ જ હેરાન કરતી હતી ઘરના તમામ નિર્ણયો નણંદ જ લેતી હતી અને સાસુ તથા પતિ પણ તેની જ વાત માનતા હતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે પૂનમના પતિ કરણ શાહ ક્યારેય તેની પત્નીનો પક્ષ લેતા ન હતા ઉલટાનું નણંદના કહેવા પર તે પૂનમ સાથે ઝઘડા કરતા અને છૂટાછેડા લેવા સુધીનું દબાણ કરતો હતો લગ્નના પાંચ વર્ષ દરમિયાન પૂનમને વારંવાર પિયર મોકલી દેવામાં આવતી હતી પતિ કરણ અવારનવાર એવું બહાનું કાઢતો કે તે દેવામાં ડૂબેલો છે અને ખર્ચના કારણે સ્થિતિ ખરાબ છે માટે પૂનમે પિયર જઈને રહેવું જોઈએ પૂનમે પાંચ વર્ષ પહેલાં અમદાવાદમાં રહેતા અને કાપડની દુકાનમાં નોકરી કરતા કરણ શાહ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા સપના સાથે શરૂ થયેલી આ સફર ગણતરીના દિવસોમાં જ દુઃખ સ્વપ્ન બની ગઈ હતી गर्भावास्था દરમિયાન પણ તેની યોગ્ય સંભાળ રાખવાને બદલે તેણે પિયર મૂકલી દેવામાં આવી હતી માતા ઉષાબેને રડતા રડતા જણાવ્યું કે મારી દીકરી ક્યારે અમારા પર બોજ બનવા માંગતી ન હતી પણ તેના સાસરીયાઓએ તેને જીવવા જેવી છોડી ન હતી નમ તાયડે जिनकी उम्र 26 વર્ષ છે અને उनका पुत्र शिवाय तायडे जिनकी उम्र 4 વર્ષ છે इन दोनों का देहांत हो गया है जिसमें कि ये शिवाय और इनकी माताजी पूनम इन दोनों को गड़ा फांसा खा करके मृत जाहिर किया गया है और ये पीपलोद गांव में शमशान भूमि के पास पासपोर्ट ऑफिस के आसपास रहते थे इनकी शादी को तीन साल हुए थे और इनके डिवोर्स को डेढ़ साल हुए थे और ये वर्दी अभी उमरा पुलिस स्टेशन को मिली है और इसमें एडी दाखिल करके और एक मर्डर दाखिल करके आगे की तपास की जाएगी जो बच्चे का डेथ डेथ हुआ है तो उसमें मदर का रोल मर्डर तरीके लेकर के में गुना दाखल करके आगे की तपास की जाएगी सुसाइड का कारण अभी तपास में ही पता चलेगा प्रीलिमिनरी ये इतना पता है कि वो अभी इनके बेटे के साथ रहती थी और उनके हस्बैंड से उनका डिवोर्स हो चुका था बाकी अगर कोई फैमिली के एलिगेशन होंगे कोई नोट वगैरह मिलेगा तो उसके बेसिस पे हम तपास करेंगे ब्युरो रिपोर्ट एलके स्टार ने सूरत